21 દિવસ સુધી ચાલેલી સ્વાભિમાન યાત્રા બાદ હવે "તમારો દીકરો તમારા દ્વાર" કાર્યક્રમ દ્વારા ચૈતર વસાવાનો ચૂંટણી પ્રચાર. નમસ્કાર, હું છું હિમાની, આપ જોઈ રહ્યા છો New Gujarati News. 21 દિવસ સુધી ચાલેલી સ્વાભિમાન યાત્રાના સમાપન બાદ હવે આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય અને ભરૂચ લોકસભા સીટના ઉમેદવાર ચૈતર વસાવાએ "તમારો દીકરો તમારા દ્વાર" કાર્યક્રમ શરૂ કર્યો છે, જેના અંતર્ગત અનેક ગામોમાં ડોર ટુ ડોર કાર્યક્રમ કરી રહ્યા છે. ભરૂચ લોકસભા મત વિસ્તારના નેત્રંગ તાલુકાના ઊંડાણ વિસ્તારના ગામોમાં "તમારો દીકરો તમારા દ્વાર" કાર્યક્રમ અંતર્ગત રાત્રિ જનસભાનું આયોજન કરવામાં આવે છે, જેમાં ઇન્ડિયા ગઠબંધન ભરૂચ લોકસભાના ઉમેદવાર ચૈતર વસાવા, યુવા નેતા યુવરાજસિંહ જાડેજા, જિલ્લા પંચાયતના સભ્યો, સ્થાનિક સરપંચો સહિત કોંગ્રેસના અગ્રણીઓના નેતૃત્વમાં "તમારો દીકરો તમારા દ્વાર" કાર્યક્રમનું આયોજન થાય છે. લોકોનું સ્વયંભૂ સમર્થન પણ મળી રહ્યું છે. ચૈતર વસાવાએ જણાવ્યું હતું કે દરેક ગામોમાં અમને ખૂબ જ પ્રેમ અને આવકાર મળ્યો છે તથા લોકોએ અમને અમારી આવનારી ચૂંટણી માટે સમર્થન પણ આપ્યું છે. આદિવાસી સમાજ, મુસ્લિમ સમાજ, રાજપૂત સમાજ કે પટેલ સમાજ જેવા તમામ સમાજે અમને સમર્થન આપ્યું છે. આ દરમિયાન સ્થાનિક લોકો સાથે સ્થાનિક મુદ્દાઓ અને સમસ્યાઓ પર ગંભીરતાપૂર્ણ ચર્ચા કરવામાં આવી હતી. ઘણી બધી જીઆઈડીસી હોવા છતાં પણ સ્થાનિક યુવકોને રોજગારી નથી મળી રહી. જીએમડીસી માટે જે ગામડાઓમાં સંપાદિત કરવામાં આવ્યા છે તેમને યોગ્ય વળતર પણ ચૂકવવામાં આવ્યું નથી. વિવિધ બાબતો પર ચૈતર વસાવાએ લોકોને સહકાર આપવા માટે જણાવ્યું હતું.
મને ખેલ ખતમ થઈ ગયો કહેવા વાળાને પણ હું કહેવા માંગુ છું, તુમકો કા લગતા થા નહીં લૌટેંગે? ગલત. तुमको क्या लगता था नहीं लौटेंगे? गलत। जब तक तोड़ेंगे नहीं तब तक छोड़ेंगे नहीं। हमको क्या अंडू पंडू गंडू झंडू समझ के रखा है क्या? ये chaitarvasava है, कभी झुकेगा नहीं।
આવી જ લેટેસ્ટ અને અપડેટેડ ન્યૂઝ માટે જોડાયેલા રહો New Gujarati News પર.